કાંઈ છે જ નહીં નારાયણ. માણસ જન્મે તેથી 2-2.5 કિલોનો હોય, 80-100 વર્ષ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો જ થાય. આ તો અમથા અમથા ઠેકડા મારવાના છે. જ્યાં જાઓ ત્યાં રોવે જ છે બધા. કોઈને સંતોષ જેવી ચીજ નથી. આપણા ગઈઢા પાસે કાંઈ નહોતું, પણ સંતોષ કેટલો હતો. અત્યારે જ્યાં જાઓ ત્યાં બધા રોતા જ હોય. એક પાસે જાય કે ધાબુ ભરવું છૂટા નથી, બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાય કે છોકરાને વહુને તેડી ગયા વેવાઈ મોકલતા નથી, બીજા પાસે જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. આપણને એમ થાય કે આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે હારી. અખિલ બ્રહ્માંડના માલિકને મારે જોવે, દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે કે હે મારા નાથ, તારી અનુભૂતિ કરવામાં આ માણાનો અવતાર અમારો ફોગટ વ્યો જાય. રોવા વાળા તો રોઈ રોઈને વિયાઈ ગયા ને તમને ને મને કંઈક દેતા ગયા. પણ આપણે હવે વેજીટેબલના ગ્રાહક હોય ચોખ્ખું છે ના જીરવી શકે. અરે સંતોની બાપુ ભલીહારી છે ભલામણા, સાધુ સંતોએ જે કર્યું છે ને, બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની જ. ગૌડ બંગાળનો રાજા ગોપીચંદને 92 લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી ને સાધુ બન્યા ને પછી બે જણા આમ નીકળ્યા અને શમશાનમાં પાણાના ઓશિકા કરીને બે હુતા હતા. અને ત્યાંથી બે ત્રણ બેનું નીકળી. એટલે એક બેને બીજી બેનને કીધું એ કે ઓલા ગોપીચંદને ભરથરી કે આવડા, તો કે હા. તો કે છે ને આમને બધું છૂટી ગયું, હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે. ભરથરી ગોપીચંદને કે આ પાણાના ઓશિકા છે એ દુનિયા ન સારું લાગતું, 92 લાખ માળવો મૂક્યો, પાણાને ગુજને શું કરવા છે આમાં? આ ઈ દુનિયા છે મારા રામ, ભોંય હુવારું ભૂખો રાખું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા જો નો હાર ને તો કરી દઉં ન્યાલ. પણ અત્યારે કળિયુગમાં બાપુ દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા, અત્યારે દીકરાય નથી કાપવાના ને બૈરાય નથી આપવાના, કાંઈ નથી કરવાનું. કેવલ નામ આધાર. સદગુરુ મહારાજ જે શબ્દ આપે ને, નામ સમો વડ કોઈ નહીં, જપ તપ તીર્થ ને યોગ, નામે પાતક છૂટીએ નામે નાસે રોગ. જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો, બીજું કાંઈ કરવાની જરૂર નથી. કોક આંગણે ભૂખ્યો માણા આવે ને બટકું રોટલો દ્યો ને માન બાપની સેવા કરો બાપુ, અખિલ બ્રહ્માંડના માલિકની એક દી આ ઝૂંપડી આંટો થાય થાય ને થાય, ન થાય એવું બનતું હોય છે ભલા માણા. ગામડામાં હજી સારું, શહેરમાં ઓલી સોસાયટીમાં એ બાપા કંઈક દો, એ બાપા તો ઓલા એમ કે આગળ જા, આગળ આગળ જા. હવે આગળ ક્યાં ભોગાવામાં જાય, ફૂડા બટકું રોટલો દે ને આવડું મોટું ઘર લઈને બેઠા. પણ એને બાપુ ભૂખની વેદનાની ખબર જ નથી, શું એ આપે. બાકી મહાપુરુષો તો એમ કહે છે કે તમારા ઘરના આંગણે 24 કલાકમાં એક વખત મારો નાથ આવે છે, પછી ભૂંડડું થઈને આવે, કાગડો થઈને આવે, કૂતરું થઈને આવે, સાધુ થઈને આવે, માગણ થઈને આવે, કોઈ પણ સ્વરૂપ, 24 કલાકમાં તમારી ઝૂંપડીએ એક વખત મારો નાથ આવે છે, આવે છે ને આવે છે.
ભાઈ આંગણે બંધાવો પરબડી, પંખી પાણી પી જાય, કોક દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય. બાપુ આપતા રહેજો, એક દી ઉગશે એ વાત પાકી છે. એટલે સવારામ કે છે, પચમ ખડકીમાં જાગીને જોયું જળહળ જળકે છે જો, ચંદ્રભાણ જ્યાં ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગો. ગગન મંડળ છે ને મહાપુરુષો, તમારું મારું આ સરમસ્તક છે એને ગગન મંડળ કહે છે. આ આયા સાંડલા શું કામ કરે લ્યો, વાહ આમ કરે ન હાલે. ગગન મંડળ છે ને અહીંયા આખા શરીરનું બાપુ સબસ્ટેશન અહીંયા આવે. શરીરની રચના બાપુ મહાપુરુષોએ જે સંશોધન કરીને તમને મને આપ્યું છે એની વાત છે. એટલે કે છે એ એવા ખાવન ખોળે ઈ ખેલો ખેલો રે એ સુરત જ્યારે જ્યારે શબ્દ ને વરે, એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો રે. એ યભે પદ પામી હું તો સદગુરુજી વડે, એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. અર્ધ મારી મેરખીન નિરખાન પ્રેમે થયો પ્રકાશ, સુખમણા નારી સંગ રમતા ને તેથી પૂરી કરી હતી મારી આ. સ્વર્ગ જોતું હોય ને તો આપણે મરી જવાય, કોકને મારે આપણને સ્વર્ગ ન મળે. જો મહાપુરુષો કહે છે બાપુ જીવનમાં તમારે મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે. કોકના ઝેર પીધા હોય ને તો બાપુ જગતમાં ચોપડે નામ ચડે, એમ નામ ન ચડે.
કોકની માટે જ્યારે તમે કોકનામાંથી કોકની ગાળેલી હોય એમાં હુઓ તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે. એનો એક દાખલો, અમરેલી મૂળદાસ લુહારનો દીકરો હાંજનું ટાણું વાયુનો કાંઠો બાપુ માળા કરતો હતો, એમાં થાળ કરી નાખો. સદગુરુ મહારાજની જય. ભક્તિ કરો પાતાળ મેં પ્રગટ હોય આકાશ, દાબી દુબી કોઈ દી ના રહે, ઓ તો કસ્તુરીની વાત. ભક્તિ કે હું ભાવની ભૂખી જુગો જુગો થી વાટ જોતી, ઐજી જોતા જોતા એમને જડ્યા આવા મહાસાગરના મોતી. પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, ઐજી ત્રણય ગુણ એના કોઈ દી ના મટે, આ તો માર ધાર ને આકાર. એક સંત કહે છે, પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે, પછી માર ધારને આકાર. વાણીનું જો મંથન થાય ને તો વાણી સમજાય. વાણીને તમે ફોડો ને, જો સંતો તો વાણીનો એમ કહે છે કે ભજનમાં બાપુ ભડાકો થાય ભજનનો. માર ધારને આકાર, લોઢાને પારસમાં રેડો ને એટલે હોનાને હોનું થઈ જાય એવું કે છે. પણ માણાને પારસમાં રેડો તો માણા થોડો થઈ જાય. માણાને માણા બનાવવો હોય તો શું કરવું પડે? એટલે એક સંત કહે છે વાણીમાં, જ્ઞાન છોડી લે કોઈ જો હાથમાં, સદગુરુ બને જો સોનાર, તો તો ત્રણ એવું ગુણ એના મટી જાય. આ તો માર ધાર ને આકાર. એવા સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે તો માણા થવાય એવું છે. બાકી તો આખી દુનિયામાં જ્યાં જાવ ત્યાં બધા બાયો ચડાવે છે. શું કરવું? એક લોટાની તલવાર હોય એને પાર્સમાં ડડો એટલે હોનાની થઈ જાય, પણ હોનાની તલવારને ડોકમાં બાંધી ન ફરાય. એના માટે તો અગ્નિમાં તપવું પડે, એના ઉપર ચડવું પડે, ગણના ગાય ખાઈને દાગીનો બને ને. તમે 500 રૂપિયાનું મીટર કાપડ લીધું હોય, એ સીવડાવ્યા વગરનું ઓઢીને નીકળો તો કેવા લાગો? અને 10 રૂપિયાનો એક સીવેલો લારીમાંથી બુશર્ટ લઈને તમે પહેરો તો કેવા લાગો? 10 રૂપિયાની કિંમત વધી જાય 500 કરતા. શું કામ? સીવડાવેલું છે. એમ એવો જો સદગુરુ તમને મળે ને આ જીવન જો સીવડાઈ જાય ને, સારો દરજી હોય ને ફિટિંગ ખારું થાય ને, તો આ જિંદગી જીવાય એવું છે. બાકી તો બાપુ છે ને, ધરાવીને ધાનનો નીપજે ને કુળવીને માડું નો હોય, જેળ જખરા નીપજે જેની જનેતા હોચલ હોય, હારી મા વગર હારા દીકરા નો થાય રામ. એટલે જ મહાપુરુષો કીધું કે જનુની જણ તો ભગત જણજે, કા દાતા કા સુરવીર, નહીં તો રેજે તું વાંજણી મત ગુમાવજે નૂર. આ સગાળ શાન જલારામ ને મીરાબાઈ નરસિંહ મહેતા અમારે અહીંયા હું કોથળા મોકલાવતા છે એના ગાણા ગાવા. અમે એના ગાણા ગાઈએ છીએ, એની પેઢીઓ કઈ અમારે અહીંયા મોકલાવતી નથી કે અમારા બાપ દાદાના ગાણા ગાવશો તો એમ લો બે મણ દાણા મોકલાવી. પણ બાપુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે. પણ એની માટે સારી મા વગર મારો તો હિસાબ જો કે સાંભળ્યો છે મને, પણ મારો હિસાબ એક જ હોય કે માને ને બાપને બાપુ જાળવવાની જરૂર છે. બાકી બધું ગાડું મારો નાથ હાંકવાનો જ છે. તમારા મા બાપથી તમે અને મારા મા બાપથી હું આપણે આ દુનિયામાં આવ્યા છીએ. જો મા બાપને ભૂલી જાય જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં. પછી દુનિયાને જે ફાંકો હોય કોઈ દી ન હાલે. આપણા ગઈઢા પાસે સારું મકાન નહોતું ને રહેવા ઘરે સારું નહોતું ને દાણાય નહોતા ને એવી પરિસ્થિતિમાં જીવતા હતા, પણ મા બાપ બાપુ કોઈને ભારે ન પડ્યા. અને અત્યારે આ ભણતર તમે જુઓ તો ક્યાંયનું ક્યાંય પહોંચ્યું ને વિજ્ઞાન ક્યાંય પહોંચ્યું, પણ મા બાપ જ કોઈને પોહાતા નથી. પછી કે આ શું નડતું હોય છે? જાઓ ભુવા પાસે, શું નડતું હોય જોઈ દે દાણા. તમે કર્યું તમને ન ખબર હોય હું નડે છે. અરે માની તાકાત ભલામણા એવડી હોય કે બાપુ એક લોહીનું દૂધ કરીને તમને ને મને પાઈને આ જીવનમાં તમારો ને મારું આ જીવન એક જિંદગી જીવાડતી હોય.